મારેઠા ગામમાં મહાપ્રસાદી લેવા માટે આવેલી આ યુવતી, જેનું ટ્રેનની અડફેટે આવી જતા મોત નીપજ્યું છે. માણેજા રેલ્વે ફાટક ક્રોસ કરતી વેળાએ 19થી 22 વર્ષની ઉંમરની શીતલ સોલંકી નામની યુવતીનું મોત નીપજ્યું છે. ટ્રેનની અડફેટે આવી જતા આ યુવતીનું મોત નીપજ્યું હોય તેવી માહિતી મળી રહી છે. શિવબાનગરમાં રહેતી શીતલ સોલંકી, કે જે માણેઠા ગામ ખાતે નવચંડી યજ્ઞ અને મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હોય ત્યાં મહાપ્રસાદી લેવા માટે પહોંચી હતી અને ત્યારબાદ તે ઘરે પરત જઈ રહી હતી અને ત્યારે માણેજા રેલવે ફાટક ક્રોસ કરતી વેળાએ ટ્રેનની અડફેટે આવી જતા યુવતીનું મોત નીપજ્યું. જો કે આ ઘટના ઘટતાની સાથે જ રેલવે પોલીસને જાણ થઈ. રેલવે પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ. માણેઠા ગામના લોકો પણ ઘટના સ્થળે દોડી ગયા હતા. લોકટોળા ત્યાં એકત્રિત થયા. આ મામલે વધુ કાર્યવાહી રેલવે પોલીસ દ્વારા કરવામાં આવી.